જુનાગઢ શહેર માટે આ વખતે કોળી સમાજ નવરાત્રી મહોત્સવ એક વિશેષ આકર્ષણનું કેન્દ્ર બનશે. કહેવાય છે કે કોળી કળા સોળે કળા અને કોળી સમાજમાં રાસ ગરબા એ વડવાઓ દ્વારા આપેલી ભેટ છે, ત્યારે જૂનાગઢમાં શ્રી સમસ્ત કોળી સમાજ મધુરમ ટીંબાવાડી ગ્રુપ દ્વારા નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ધાર્મિક ભાવના અને સાંસ્કૃતિક પરંપરાને જાળવી રાખતા સમાજના અગ્રણીઓએ સૌને એકસાથે જોડવા માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ સમસ્ત કોળી સમાજ નવરાત્રી મહોત્સવનું ભવ્ય આયોજન કર્યું છે. ગરબા દાંડિયા સાથે માતાજીના ગરબા અને પૂજનનો વિશેષ કાર્યક્રમ રહેશે. સમાજના યુવાનો, વરિષ્ઠો અને મહિલાઓ, દીકરા દીકરીઓ ઉત્સાહપૂર્વક તૈયારીઓ કરી રહ્યા છે. નવરાત્રી આયોજન સ્થળ બાલાજી પાર્ટી પ્લોટને આકર્ષક લાઇટિંગ, રંગીન સજાવટ અને પરંપરાગત માહોલથી સજાવવામાં આવશે. આયોજનમાં વિશેષ સુવિધાઓમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત, મેડિકલ સુવિધા, સમાજના એક્સ આર્મી મેન તથા પ્રાઇવેટ સિક્યુરિટી, ડ્રોન શૂટિંગ અને સીસીટીવી મોનિટરિંગ, ફાયર સેફટી, ખાણીપીણી સ્ટોલ સહિતની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવેલ છે. આ નવરાત્રી મહોત્સવ માત્ર ધાર્મિક કાર્યક્રમ જ નહીં, પરંતુ સામાજિક એકતા, સૌહાર્દ અને પરંપરાના સંવર્ધનનું પ્રતીક બનશે. સમાજના આગેવાનો અને કાર્યકર્તાઓએ તમામ શ્રદ્ધાળુઓને આ પાવન પ્રસંગમાં ઉમટી પડવા અપીલ કરી છે. આ આયોજન દર વર્ષની જેમ આ વર્ષે પણ ચોબારી ફાટક પાસે આવેલા બાલાજી પાર્ટી પ્લોટ ખાતે તારીખ 22/9/2025થી 22/10/2025 સુધીનું રાસ ગરબા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. વિશેષમાં આયોજનમાં વિધર્મીઓને પ્રવેશ પર પ્રતિબંધ રહેશે, જેથી વ્યવસ્થાના ભાગરૂપે ગરબા મહોત્સવમાં આવતા સમાજના લોકોએ પોતાનું કોઈ ઓળખપત્ર બતાવવાનું રહેશે, જેમની વિશેષ નોંધ લેવા જણાવવામાં આવ્યું છે. વિશેષ માહિતી માટે કોળી સમાજ નવરાત્રી મહોત્સવ આયોજક સમિતિ, મધુરમ ટીંબાવાડી ગ્રુપ, જૂનાગઢનું મોબાઈલ નંબર 7990779539 પર સંપર્ક કરવા જણાવવામાં આવ્યું છે. જૂનાગઢમાં શ્રી કોળી સમાજ દ્વારા યોજાતી આ નવરાત્રીની ઉજવણી જૂનાગઢ શહેર માટે આ વખતે એક વિશેષ આકર્ષણનું કેન્દ્ર બનશે.
આ વર્ષે કોળી સમાજ દ્વારા નવરાત્રિ મહોત્સવ 2025નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે અને આ વખતે કોળી સમાજ દ્વારા નવરાત્રિ મહોત્સવ 2025ને લઈને ભવ્યથી ભવ્ય આયોજન જુનાગઢમાં થઈ રહ્યું છે અને એ આયોજન શહેર માટે એક આકર્ષણનું કેન્દ્ર રહેશે. આ વખતનું કોળી સમાજ, સમસ્ત કોળી સમાજ દ્વારા થનારું આ જે આયોજન છે, કયા પ્રકારનું છે, કયા પ્રકારના જે સજાવટ કરવામાં આવી છે, કયા પ્રકારના કઈ પ્રકારનું જે સજાવટ આપ જોઈ રહ્યા છો. મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે અને હવે ગણતરીના જ કલાકો એના બાકી છે, ત્યારે હું તમને કયા પ્રકારનું આયોજન છે, કયા પ્રકારની સજાવટ છે અને અહીંયા ધૂમ મચાવવા જઈ રહ્યા છે કોળી સમાજ દ્વારા જે આ આયોજન, આ વખતનું Live પ્રસારણ પણ થવા જઈ રહ્યું છે અને આ વખતે કોળી સમાજના ભાઈઓ, બહેનો, વડીલો અને સમસ્ત કોળી સમાજ બહોળી સંખ્યામાં જ્યારે આ જગ્યા પર ઉમટી પડવાનો હોય ત્યારે આવો હું તમને બતાવું કે કોળી સમાજ દ્વારા આ વખતનું આયોજન કેવું છે.
દ્વારા જે પણ આયોજન કરવામાં આવ્યું છે એમાં અનેક પ્રકારની સુવિધાઓ રાખવામાં આવી છે અને અનેક સુવિધાઓથી આ રસભર આયોજન આ વખતનું કોળી સમાજ રાસોત્સવ 2025નું થવા જઈ રહ્યું છે. જે પ્રકારે જોઈ રહ્યો છો કે મેડિકલની સુવિધા પણ અહીંયા ઉપલબ્ધ છે કે ક્યારે પણ કોઈ ઇમરજન્સી કોઈ પણ પ્રકારની આવી જાય છે ત્યારે અહીંયા મેડિકલ સુવિધાઓ છે, પોલીસ છે, એક્સ આર્મી મેન છે જેઓ અહીંયા સેવા બજાવશે અને એક સિક્યુરિટી પૂરી પાડશે. એ રીતની ઘણી બધી સુવિધાઓને અહીંયા રાખવામાં આવી છે. આયોજનના ભાગરૂપે હું તમને બતાવું કે એક એન્ટ્રી પાસ પણ રાખવામાં આવ્યો છે કે જે એન્ટ્રી પાસ બતાવીને તમે અહીંયા એન્ટ્રી કરી શકશો. એન્ટ્રી માટે તમારે જે છે એ તમારું ઓળખપત્ર સાથે રાખવાનું રહેશે અને તમારે ઓળખપત્ર બતાવીને અહીંયાથી એન્ટ્રી થશે તો એન્ટ્રી પાસ પણ એના માટે લેવો પડશે. આવો હું તમને અંદરનો નજારો બતાવું છું જે તમને આ આયોજનની અંદર આવવાનો તમને એકવાર ચોક્કસ મન થશે અને આ સમાજની અંદર મોટી સંખ્યામાં જ્યારે લોકો ઉમટી પડવાના છે ત્યારે પાસ અગાઉથી લઈ લેજો, ખાસ કરીને કેમ કે અહીંયા વ્યવસ્થા બહુ મોટી છે આ વખતે અને ખૂબ મોટું આયોજન થવા જઈ રહ્યું છે. તો આવો હું તમને અહીંયાથી આપણે એન્ટ્રી કર્યા બાદ આપણે કઈ રીતની વ્યવસ્થા છે હું તમને, તો મારી સાથે તમે જોડાયેલા રહેજો, કેમ કે હું આ આયોજન એટલા માટે બતાવવા જઈ રહ્યો છું કે જુનાગઢ શહેરનું આ મોટામાં મોટું આયોજન છે અને આ વખતેનું આયોજનનું પ્રસારણ પણ Live થઈ રહ્યું છે. ચેનલ જે માંગરોળ તાલુકાનો જે ગામડાઓ છે, અનેક ગામડાઓની અંદર આ Live પ્રસારણ જોવા મળશે. જે પ્રમાણે ડેકોરેશન જોઈ શકો છો કે ખૂબ જ સુંદર મજાનું ડેકોરેશન છે એ આયોજનની અંદર કરવામાં આવ્યું છે. અને આ શ્રી સમસ્ત કોળી સમાજ દ્વારા જે મધુરમ ટીંબાવાડી ગ્રુપ છે એના દ્વારા જે એક નવી પહેલ કરવામાં આવી છે કે 3-4 વર્ષથી આયોજન થાય છે. એ આયોજન હજી તો અહીંયા ઘણું બધું આયોજન થવાનું બાકી છે, જોઈ શકો છો. તો આવો ફટાફટ હું તમને બતાવીશ કે કયા પ્રકારનું છે એ આયોજનની અંદર છે એ ડેકોરેશન છે, અલગ અલગ પ્રકારના બોર્ડ હોર્ડિંગ મારેલા છે, જાહેરાતો મારેલી છે. અને આ રીતે હું તમને બતાવીશ કે એવડો મોટો જે છે એ એન્ટ્રીની બહુ મોટી જગ્યા છે અને ફટાફટ આવો મારી સાથે, હું તમને બતાવું કે કયા પ્રકારનું આયોજન છે. જે પ્રકારે આયોજનમાં જોઈ શકો છો કે રંગબેરંગી લાઇટો લાગેલી છે અને એન્ટ્રી ગેટને એવી રીતે બનાવવામાં આવ્યો છે કે જ્યારે અહીં કોઈ મોટું ફંક્શન હોય અને લગ્ન જેવો માહોલ હોય અને લગ્નમાં પણ આવું એન્ટ્રી ન જોવા મળે એવી રીતે આ ફોટો સેશન માટે પણ આ ખૂબ જ સારી જગ્યા છે. અને આ જગ્યાની અંદર કયા પ્રકારનું આયોજન છે, અહીંયા આવવા માટે તમારે ખાસ પાસની વ્યવસ્થા કરવામાં આવી છે, તો પાસ બધાથી મેળવી લેજો, જેથી કરીને આ આયોજનની અંદર તમે જ્યારે પણ આવો અને જો અહીંયા એન્ટ્રીની અંદર આવતા સાથે ખૂબ મોટું વિશાળ મેદાન બતાવવામાં આવ્યું છે. આ મેદાનની અંદર એ આયોજન થવા જઈ રહ્યું છે. એક સાઈડ ભાઈઓ રમશે અને બીજી બાજુ છે એ બહેનો માટે અલગ વ્યવસ્થા કરવામાં આવી છે. તો સમગ્ર જે સમાજ છે એ સમાજના લોકો અહીંયા બહોળી સંખ્યામાં ઉમટી પડશે અને જે પ્રકારના દ્રશ્યો જોઈ રહ્યો છે કે ખૂબ જ મોટું વિશાળ મેદાન છે અને આ મેદાનની અંદર કોળી સમાજ આ વખતે મોટી સંખ્યામાં, બહોળી સંખ્યામાં ઉમટી પડવાનો છે અને એના માટે થઈને ખૂબ જે વ્યવસ્થા કરવામાં આવી છે એ વ્યવસ્થા તમે જોઈ શકો છો કે ખૂબ જ લાઇટિંગથી શણગાર કરવામાં આવ્યો છે. આ બાજુ મારી તમે જોઈ શકો છો કે માતાજીનું જે મંદિર છે એની સ્થાપના કરવામાં આવી છે. અને આપણે વાત કરીએ તો બેઠકની જે વ્યવસ્થા છે અહીંયા, તો બેઠકની વ્યવસ્થાની અંદર આ બાજુ જે પ્રકારની ખુરશીઓ છે એ રીતની ચોરે તરફ છે એ ખુરશીઓ મૂકવામાં આવી છે. અને હું તમને અંદરના દ્રશ્યો બતાવીશ કયા પ્રકારનું જે આયોજન છે, આ વખતનું આયોજન છે એ બહુ જબરજસ્ત થવા જઈ રહ્યું છે. કેમ કે આ વખતના આયોજનની અંદર અહીંયા જે સમસ્ત કોળી સમાજ દ્વારા આ એક મોટી પહેલ છે. જુનાગઢ જિલ્લાની જે કોળી સમાજની વસ્તી છે એ વસ્તી અહીંયા જે એક પ્રકારની બેઠક વ્યવસ્થા કરવામાં આવી છે કે સંપૂર્ણપણે લોકો આમાં છે તો કેને કોઈ પ્રકારની ખલેલ ન પહોંચે અને ભાઈઓ પણ એક બાજુ ભાઈઓ રમી શકે, એક બાજુ બહેનો રમી શકે, એ રીતની ખૂબ જ સુંદર મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. જે પ્રકારના જોઈ રહ્યા છો કે કયા પ્રકારનું આ મેદાન છે, મેદાનની અંદર પણ ઘાસ છે જેથી કરીને ખેલૈયાઓને તેને પગમાં કોઈ ન લાગે, કોઈ ઈજાઓ ન થાય એવી પણ ચોક્કસથી છે એ અહીંયા વ્યવસ્થા છે, જેથી કરી આયોજનની અંદર ક્યાંય કચાશ ન રહી જાય એ તમામ કચાશ છે એ છોડવામાં નથી આવી. અને જે આયોજકો છે રાત અને દિવસ મહેનત કરી અને આયોજકો દ્વારા એ આયોજનને પૂર્વ તૈયારી રૂપે આ આયોજનના ભાગરૂપે તેઓ મહેનત કરતા હોય છે. અને જે પ્રકારે સામે તમે જોઈ શકો છો કે સ્ટેજ છે, સ્ટેજની બરોબર બંને બાજુ મેદાન આપવામાં આવ્યા છે. એક મોટા ટાવર પણ ગોઠવવામાં આવ્યા છે જેમાં જાહેરાત હેડિંગ બોર્ડ લાગેલા છે અને તમામ પ્રકારની વ્યવસ્થા છે એ કોળી સમાજ સાથે સાથે જે લાઇટિંગ છે, જે ડેકોરેશન છે, જે સાઉન્ડ સિસ્ટમ છે એ પણ એક અલગ જ પ્રકારનો જે લાહવો છે સમાજના આયોજનની અંદર જોવા મળશે. અને ખાસ કરીને કે આ તમામ ગરબીનું જે આયોજન થાય છે એ આયોજનનું એક Live પ્રસારણ પણ સમાજ દ્વારા જે છે TV CHANNEL ઉપર ને અલગ અલગ મીડિયાઓ ઉપર થશે. તો આ વખતનું જે જુનાગઢ શહેરનું નવરાત્રી મહોત્સવ 2025નું જે આયોજન છે એ શહેર માટે જે કોળી સમાજની ગરબી છે એ ખાસ થવા જઈ રહી છે. તો આ આયોજનમાં સૌ લોકો છે એ મોટી સંખ્યામાં ઉમટવાના છે, ત્યારે તમે પણ આ આયોજનને અનુલક્ષીને વહેલામાં વહેલી તકે પધારજો અને આ આયોજન માણવા માટે જે લોકો ઉમટી પડવાના છે ત્યારે જોઈ શકો છો કે જેના કાર્યકર્તાઓ છે કે જે રાત અને દિવસ એક કરી અને મહેનત કરી રહ્યા છે અને હજુ પણ આમાં ઘણું ખરું બાકી છે અને એ કાલની તારીખમાં લગભગ બધું પૂરું કરી દેવાનું છે. કેમ કે હવે જે મહોત્સવ છે, આપણો ગરબા રમવાનો જે દિવસો છે એ હવે કલાકો જ રહ્યા છે એમ કહીએ તો ખોટું નથી. અને એ આયોજનના ઘણા બધા આયોજકો છે એ રાતને દિવસ એક કરી અને એ લોકો છે મહેનત કરી રહ્યા છે. તો વધારેમાં વધારે લોકો છે એ આ આયોજનને અનુસંધાને પધારવાના હોય તો કોઈને પણ આ આયોજનની અંદર કોઈ અડચણ ન થાય અને કોઈ વ્યવસ્થા છે એ તમામ પ્રકારની વ્યવસ્થાઓ જળવાઈ રહે એના ભાગરૂપે છે એ રાત અને દિવસ મહેનત કરતા હોય છે. તો આપણે આયોજક સાથે પણ વાતચીત કરવાની કોશિશ કરીશું કે કયા પ્રકારનું આયોજન છે અને કયા પ્રકારની જે છે એ આની અંદર આ વખતના આયોજનમાં શું નવું થવા જઈ રહ્યું છે, તો એને લઈને પણ આપણે વાતચીત કરશું. સ્ટોપ કરી. તો આપણી સાથે કોળી સમાજના આગેવાન અને આયોજન કરતા જે છે આપણી સાથે છે અને કયા પ્રકારનું આયોજન છે અને કયા પ્રકારની વ્યવસ્થા છે એમને લઈને આપણે સીધી જ તેમની સાથે વાત કરીએ. જી બાલેશભાઈ, તો જે પ્રકારે આ વખતે કોળી સમાજનું જે આયોજન થયું છે, બહુ ખૂબ મોટી સંખ્યામાં લોકો પધારવા આવશે, તો આ વખતે કયા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે?
આ વખતે અલગ અલગ અમે બેનરો, જાહેરાતો તેમજ અલગ અલગ જે સ્ટેમ્પ ને બધું વ્યવસ્થિત કરીએ છીએ. ગરબીનું ગ્રાઉન્ડમાં પણ ચેન્જીસ કર્યું છે. લોકોને અગવડતા ન પડે, સમાજના બેન દીકરી શાંતિથી રમી શકે એ રીતનું ભવ્ય આયોજન. અહીંયા તમે જોવો છો કે અમારી 150થી 175ની જે કાર્યકર્તાઓની ટીમ છે, આમાં આ કાર્યક્રમમાં તમામ લોકોનો સહકાર અને સફળતા એ તો જ મળે છે. એટલે દાતાઓ અને અમારા સૌ કાર્યકર્તાઓની અને સમાજના સૌ આગેવાનોની અને સમાજનો મોટો પ્રમાણમાં સહકાર મળે છે ત્યારે જ આવડું ભગીરથ કાર્ય થતું હોય છે. દર વર્ષે અહીંયા સમાજની જે કંઈ અવનવી ગ્રાઉન્ડમાં પણ વ્યવસ્થા થાય અને એકસાથે 4થી 5 હજાર માણસો બેસી શકે એવડી સારી એવી વ્યવસ્થા. સાથે સાથે હું અમારા જે આર્મીના જે જવાનો છે કે જે કોળી સમાજના છે, એ લોકો જ આની તમામની ગ્રાઉન્ડની બહારની વ્યવસ્થા એ સંભાળે છે. અલગ અલગ અમારી કમિટીઓ બની છે, એ કમિટીની પણ અત્યારે બેઠક ચાલુ છે. બેઠક પૂર્ણ થયા પછી બધાને જવાબદારીઓ જે આપી છે એમની કાલથી પોતાની ડ્યુટી બધા સંભાળશે. એટલે ખૂબ મોટા પ્રમાણમાં સમાજ પણ આ વખતે આવશે એવી અમને ધારણા છે.
જી, આભાર ભરતભાઈ. તો જે પ્રકારે ભરતભાઈએ જણાવ્યું કે ખૂબ મોટું આયોજન થવા જઈ રહ્યું છે, ટીવીની અંદર Live પ્રસારણ પણ થવા જઈ રહ્યું છે અને આ વખતે કહેવાય છે કે બહુ મોટી સંખ્યામાં અહીંયા કોળી સમાજ એક મંચ ઉપર એકત્રિત થવા જઈ રહ્યો છે. ત્યારે આ આયોજનમાં આવતા સર્વે ભાઈઓ બહેનોને જે છે એ વ્યવસ્થાના ભાગરૂપે જે પાસ વ્યવસ્થા, જે ઓળખપત્ર બતાવીને આવવું, આ બધી વ્યવસ્થા છે, વ્યવસ્થા જાળવીને આવવાનું રહેશે. તો જે પ્રકારેનું આ આયોજન છે ખૂબ જ સફળ રહેશે અને આવનારા સમયમાં પણ આવું આયોજન તેઓ કરતા રહેશે, આનાથી કંઈક નવીન કરતા રહેશે એવી પ્રેરણા છે એ એણે કોળી સમાજમાં વહેતી કરી છે. મનીષ ડાકી, જુનાગઢ.